જીએસટીનું સુરતમાં હજારો કરોડોનું બોગસ બિલિંગ કૌભાંડ સામે આવ્યું છે, ત્યારે અડાજણ પાટિયાના ઇમ્તિયાઝ ગોંડલ કે જેણે ચારસો કરોડના બોગસ બિલ કૌભાંડ આચર્યું હોય તેની જીએસટી વિભાગે ધરપકડ કરી છે અને સાથે અડાજણના નઈમ સહિત દસને જીએસટી વિભાગ દ્વારા સમન્સ પાઠવાયું છે. જીએસટી સહિત અનેક કૌભાંડ આચરનારાઓ મોટાભાગના અડાજણ વિસ્તારના લોકો હાલ ઝડપાઈ રહ્યા છે.
સુરતમાં દસ હજાર કરોડથી વધુના બોગસ બિલિંગના કેસ નોંધાયા બાદ પણ કૌભાંડીઓ જાણે વહેતી નદીમાં નાવા પડાપડી કરી રહ્યા તે માહોલ છે. તે રૂપિયા ચારસો કરોડના બોગસ બિલિંગ કાંડમાં સીજીએસટી વિભાગે અડાજણ પાટિયાના રહેવાસી ઇમ્તિયાઝ ઇકબાલ ગોડિલની ધરપકડ કરી હતી અને તેને જેલ હવાલે કર્યો છે. આરોપીઓ સાતથી આઠ કંપનીના સહારે ક્રેડિટ પાસ ઓન કરી કુલ બાવીસ કરોડની ક્રેડિટ પરત મેળવવા માટે ડિપાર્ટમેન્ટ દ્વારા અનેક સમન્સ ઇસ્યુ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત બોગસ બિલિંગના અન્ય કેસોમાં અડાજણ પાટિયા પરત દસથી વધુ સમન્સ મોકલવામાં આવ્યા છે. તો બીજી તરફ જીએસટી વિભાગ દ્વારા અત્યાર સુધી ચાલીસથી પણ વધુ કૌભાંડીઓની ધરપકડ થઈ ચૂકી છે, ત્યાં તેમાં વધુ એકનો ઉમેરો થયો છે. આ જીએસટી વિભાગે ધરપકડ કરેલા આરોપી ઇમ્તિયાઝ ગોડિલને કોર્ટમાં રજૂ કરતા તેને ચૌદ દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલતા હુકમ કરાયો છે. તો આ કેસમાં પહેલા વડોદરા જીએસટીને મહત્વની માહિતી મળી હતી, જેના આધારે પ્રિવેન્ટિવ દ્વારા કાર્યવાહી કરાઈ હતી. તો બીજી તરફ આરોપી ઇમ્તિયાઝ ગોડિલ દ્વારા જેને ક્રેડિટ પાસ ઓન કરાય છે તેની તપાસ અધિકારીઓ શરૂ કરી છે. અધધધ કહી શકાય તેમ બાવીસ કરોડ રૂપિયાની ક્રેડિટની વસૂલાતની તજવીજ હાથ ધરાઈ છે. અન્ય કેસોમાં અડાજણ પાટિયાના નઈમ સહિતના વ્હાઇટ કોલર ધારકો ડિપાર્ટમેન્ટમાં પણ રડાર પર છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.